જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. મિત્રો, વાત કરવાની છે આજના દિવસની અને આગળના દિવસોની, શું રહી શકે છે વરસાદ બાબતે, હવામાન બાબતે પરિસ્થિતિ આપણા ગુજરાતની, તેના વિશેની, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારની, કારણ કે આ જે વિસ્તાર છે ત્યાં થોડો પાવડા ઉપાડવાનો સમય આવ્યો છે. આપણે જ્યારે પણ આગાહી આપી, સિસ્ટમ જ્યારે આવી ત્યારે, અને સત્યાવીસ તારીખે જ તેની અંદર એક ફેરફાર થયો સિસ્ટમના રૂટની અંદર, અને સોશિયલ મીડિયામાં જે હો હા મચી પડી હતી કે વરસાદ હવે નહીં આવે, અને થયું પણ એવું કે વરસાદ નહીં આવે. પણ આપણે જ્યારે પણ વિડીયો બનાવ્યો ત્યારે તમને અચૂક એ વાત યાદ કરાવી હતી, અને ગઈકાલે મેં યુટ્યુબ પર એ વિડીયોના અંશ પણ મોકલ્યા કે આપણે આગાહી છે એ ચાર તારીખ સુધી ચાલુ છે, ચાર ઓગસ્ટ સુધી ચાલુ છે. જેને ઉતાવળ હોય કે પાણીની હવે ખેંચ જ પડી જશે, વરસાદ નથી આવ્યો એટલે ચાર તારીખ સુધી રાહ જોવાય તેમ નથી, એ લોકો પાણી ચાલુ કરી દે. અને જે લોકોને રાહ જોવાય એવું છે કે સારો વરસાદ છે ને હજી કોઈ જરૂર નથી પાણી આપવાની, એ લોકો થોડી રાહ જોવે. અને છેલ્લે એકત્રીસ તારીખથી, પહેલી તારીખથી બીજી તારીખ અને ત્રીજી તારીખ, એટલે કે આ ત્રણથી ચાર દિવસ છેલ્લા છે તેની અંદર ધીમે ધીમે ઘણા બધા ભાગોની અંદર વરસાદ થવા લાગ્યો છે. અને ગઈકાલે ખાસ ભાવનગરના ઘણા બધા વિસ્તારોમાં એક ઇંચ ઉપરના આંકડાઓ પણ જોવા મળ્યા છે. એવી જ રીતે મોરબી આસપાસના વિસ્તારમાં પણ જોવા મળ્યા છે. અને ટૂંકમાં આમ કહીએ તો જામનગર વિસ્તાર છે, દરિયાકાંઠાના વિસ્તાર સૌરાષ્ટ્રમાં સાથે છૂટાછવાયા બીજા વિસ્તારોમાં પણ જોવા મળ્યા. આગલા દિવસે બે ઓગસ્ટના દિવસે ગાંધીનગર, મહેસાણા આસપાસના વિસ્તારોમાં પણ, કડી, કલોલ આ વિસ્તારોમાં એક્ટિવિટી ખૂબ સારી જોવા મળી, ત્યાં પણ વરસાદ જોવા મળ્યો. હજી પણ વરસાદ આજના દિવસ માટે પણ ચાલુ રહેશે. આજે વહેલી સવારથી જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ ચાલુ છે, ધીમી ધારે વરસાદ ચાલુ છે અને પાણ મેં થઈ ગયો હોય એવા ઘણા બધા મેસેજ આવી રહ્યા છે. મિત્રો, આ બાબતમાં અઘરી એક જે મુશ્કેલી હતી અને જેના વિશે મેં ગ્રુપની અંદર મેસેજ પણ મૂક્યો હતો, કારણ કે ગ્રુપની અંદર આપણે પર્સનલ ટચ થઈ જઈએ છીએ અને તેની અંદર જે પ્રશ્નો આવતા હોય તેના જેવા સમય મળે એના જવાબ આપવા જ પડતા હોય છે. એટલા માટે તેમાં ઘણા બધા પ્રશ્નો એવા આવ્યા કે અમારે વરસાદ ક્યારે થશે, અમારે હવે શું થશે, અમે હવે શું કરીએ, આવા બધા પ્રશ્નો આવે ત્યારે એક મારી માનસિકતા એ પ્રમાણે હોય છે કે હું એને જેટલા બને તેટલા સાદી સરળ રીતે સમજાવી દઉં. અને મેં ઘણી વખત આ સ્ક્રીનશોટ મોકલ્યો કે ચાર તારીખ સુધીની આપણી આગાહી ચાલુ છે, તેમ છતાં ઘણા બધા લોકોના મનમાં એ જ પ્રશ્ન છે કે હવે અમારે શું થશે. અને છેલ્લે મેં સત્યાવીસ તારીખે આ સિસ્ટમનો જે ફેરફાર થયો ત્યારે જ ગ્રુપની અંદર એક મેસેજ મૂક્યો હતો કે વરસાદ આવો ના આવો એ તો ઈશ્વરના હાથની વાત છે, કદાચ અમે તમને અપડેટ આપી શકીએ કે કેવી દેખાઈ રહી છે અપડેટ હાલ અને અમારું અનુમાન શું છે, પણ તમને એ વાત ઉપર ભરોસો આવી જાય કે વરસાદ અમે કહીએ છીએ ને વરસાદ આવશે, એ સૌથી મોટી મુશ્કેલી છે અત્યારે. કારણ કે વિશ્વાસ જ નહોતો કોઈ વ્યક્તિને કે હવે વરસાદ આવશે ને અમારે આ પાણીનું જે કામ છે એ પૂરું થઈ જશે.
પણ મિત્રો, ખરેખર અઘરી વાત છે કે તમને અમારામાં વિશ્વાસ ટકાવી રાખવો અઘરી વાત છે. અને એનું મેં રિઝલ્ટ પણ જોયું, જ્યારે આ સિસ્ટમનો વરસાદ ન આવ્યો, માત્ર ગુજરાત રિજિયનની અંદર વરસાદ આવ્યો, સૌરાષ્ટ્ર કચ્છમાં ના આવ્યો, તો આપણી ચેનલ સાથે છેલ્લા ચારથી પાંચ વર્ષથી જે જોડાયેલા છે એ લોકો પણ એવી કોમેન્ટ કરતા હતા કે હવે તો આગાહી ખોટી પડી છે, વરસાદનું પૂરું છે, વરસ આ અહીંયાથી એનો ભાગ ભજવશે, એટલે કે વરસ નબળું રહી જશે, જુલાઈ મહિનો એ વરસાદનો ધોરી મહિનો છે. આવી બધી નિરુત્સાહભરી કોમેન્ટો આવવાની ચાલુ થઈ, નિરાશ થઈ ગયા એક લોકો. અને આપણી જે આગાહી હતી, આગાહી પ્રમાણે, ધારણા પ્રમાણે વરસાદ ન થયો, એમાં એ લોકો નારાજ પણ થઈ ગયા. પણ હું કાયમ કનેક્ટેડ રહું છું કે જ્યાં ખેડૂતોની વચ્ચે છું તો હું ખેડૂતોની વચ્ચે જ રહું, એટલા માટે થઈને મેં તે દિવસે પણ વિડીયો બનાવ્યો કે આપણે સ્વીકારીએ છીએ કે વરસાદ નથી આવ્યો, ચાર તારીખ સુધી હજી પણ આપણી આગાહી ચાલુ છે અને આગળના દિવસોની ક્યારે વરસાદ આવશે તેના વિશેની પણ માહિતી આપી. સાથે ઘણા બધા લોકોએ પૂછ્યું કે પાણી ચાલુ કરી દઈએ, તો મેં એમને પણ કહ્યું કે પાણી તમે ચાલુ કરી દો, સગવડ હોય તો. તમારે પાણી નથી તો બીજો કોઈ રસ્તો જ નથી, પાણી વગર તો કંઈ થઈ શકવાનું નથી, એટલા માટે એ લોકોએ રાહ જોઈ. એમાં પણ ઘણા બધા લોકો છે કે જેમને અત્યારે વરસાદ થઈ ગયો છે, પાણ મેં થઈ ગયો છે અને હજી પણ આગળના દિવસોમાં વરસાદ ચાલુ રહેશે. આપણે ડેલીની અપડેટ આપતા રહેશું, દરરોજની આવતીકાલે કેવું રહેશે હવામાન તેના વિશેની પણ અપડેટ આપી દઈએ. ઘણા બધા લોકો પૂછી રહ્યા છે કે હવે આ વરસાદ શેનો ચાલુ છે. મેં પહેલાં પણ કહ્યું હતું કે સિસ્ટમની અસર છે થોડી ઘણી અરબ સાગરમાંથી સપોર્ટ મળવાના કારણે થઈ શકે છે સૌરાષ્ટ્રમાં, પણ સિસ્ટમ દૂર ગઈ એના પછી પણ કહ્યું હતું કે અરબ સાગરના ભેજના કારણે રેડા ઝાપટા ચાર તારીખ સુધી ચાલુ રહેશે. વાત કરવાની છે આજના વરસાદને આવતીકાલના વરસાદની. તો આજના દિવસની વરસાદી એક્ટિવિટી આપણે અગાઉ કહ્યું તેમ ખાસ કરીને અસર તેની છે તે દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેવાની છે. સૌરાષ્ટ્રના સમગ્ર દરિયાકાંઠામાં એક્ટિવિટી જોવા મળશે, કચ્છના દરિયાકાંઠામાં પણ એક્ટિવિટી જોવા મળશે. એક એક્ટિવિટી ખાડી જ્યાં પૂરી થાય છે, કચ્છનો ભાગ રણ વિસ્તાર આવે છે, એ વિસ્તારની આસપાસ પણ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. અને બીજી જે છે એ એક્ટિવિટી અત્યારે આજના દિવસે વરસાદની તે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ખૂબ સારી એક્ટિવિટી જોવા મળશે. અને આવતીકાલે પણ તમામ વિસ્તારો સેમ ટુ સેમ આ વિસ્તારોમાં જ એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તે ઉપરાંતના છૂટાછવાયા ભાગોમાં પણ એક્ટિવિટી જોવા મળશે, પણ તે મજબૂત એક્ટિવિટી તો ક્યાંય નહીં હોય. અત્યારે જોવા જઈએ તો પાણીનું કામ થઈ જાય એવા ઘણા બધા વિસ્તારો જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની વાત. ફરીવાર નવી વાત સાથે અને નવી અપડેટ સાથે આપણી સાથે જોડાશું, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.